આમના ફેરવવા પડશે એવું લાગે. અને હું કરીએ છે.
હા, એક તો આ પહેલું જ આ હવે આ જ છે. કે આ
એટલે આ નડિયાદની અંદર ડભાણથી શરૂ થતો દાંડી માર્ગ, જે આખું નડિયાદ કલેક્ટર ઓફિસ થઈ અને આખી નડિયાદ સિટીમાં થઈ અને ઉત્તરસંડા અને ઉત્તરસંડાથી ભૂમેલ સુધીનો દાંડી માર્ગ છે. આ દાંડી માર્ગ ઉપર અનેક જગ્યાએ ખાડા પડી ગયા હતા. અમુક જગ્યાએ એવો માર્ગ હતો કે લગભગ ઉખડી ગયેલો હતો. તો એવી બધી જગ્યાએ આજે અમે 4 દિવસ પહેલાં આ રોડ બતાવ્યો હતો, તે વખતે આ રોડ ઉપર એટલા બધા ખાડા હતા. તો આરએનબી ડિપાર્ટમેન્ટ અને દાંડી વિભાગે બંને સાથે રહી અને આ કામગીરી કરી છે. આગળ તમે સીસી રોડની પણ કામગીરી જોઈ, આખો સીસી રોડ બનાવ્યો છે. જ્યાં 100 મીટર નવો સીસી બનાવવાનો છે એનું પણ આજથી પ્લાનિંગ શરૂ કરી દેવામાં આવશે અને એ 100 મીટરનો બીજો પટ્ટો બનાવવામાં આવશે, જેથી જે જગ્યાએ પાણી ભરાઈ રહે છે અને વારંવાર રોડ તૂટે છે એ તૂટે નહીં એના માટે ખાસ આયોજન કર્યું છે. સાથે સાથે આજે કાર્પેટના પટ્ટા પણ વાગી ગયા છે અને હું અહીંથી કહું તો છેક સ્ટેશન સુધીનો રસ્તો છે એ કમ્પ્લીટ ટ્રાફિકેબલ કરી દીધો છે અને બસ સ્ટેન્ડથી તે રેલવે સ્ટેશનની જમણી બાજુનો જે આખો ભાગ હતો એને પણ રાતે કાર્પેટ મારીને આ લોકોએ કમ્પ્લીટ કર્યો છે. આખી રાત દરમિયાન આ કામગીરી કાર્પેટના પટ્ટાની કરવામાં આવી છે અને લગભગ 4 કિલોમીટર જેટલા રસ્તા ઉપર આ કામગીરી કરવામાં આવી છે. સાથે સાથે આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે અને આરએનબી ડિપાર્ટમેન્ટ અત્યારે જે પીજ રોડ છે એ પીજ રોડ ઉપર પોર્ટલ એટલે કે ખાડા પૂરવાનું કામ કરી રહ્યા છે અને આવતીકાલે સવારથી આ કાર્પેટના જે પટ્ટા છે, જે જગ્યાએ બહુ જ ખરાબ છે એ જગ્યા ઉપર ખાડા પૂરી દીધા છે, પણ એના પર કાર્પેટના પટ્ટા કરવા જરૂરી છે. તો આવતીકાલે સવારથી કાર્પેટના પટ્ટા કરી અને પીજ રોડ પણ આખો ટ્રાફિકેબલ થાય અને લોકોને મુશ્કેલી ના પડે એવું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે મિલ રોડ ઉપર પણ ગઈકાલે ખાડા પૂરવામાં આવ્યા છે અને જો જરૂર લાગશે તો ત્યાં પણ જો કાર્પેટની કામગીરી કરવાની હશે તો ત્યાં પણ અમે કાર્પેટની કામગીરી કરવા જઈ રહ્યા છે. માન્ય મુખ્યમંત્રી શ્રીએ આખા ગુજરાતની અંદર રસ્તા રિપેરિંગના આદેશ કર્યા છે. મને કહેતા આનંદ થાય કે સૌથી પહેલાં અહીંયા નડિયાદની અંદર ખાડા તો પૂરાયા, પણ ખાડા પૂરાયાની સાથે આ જે પેવર પ્લાન્ટથી પટ્ટા મારવાનું જે કામ છે એ ખૂબ મોટી સંખ્યામાં થયું છે અને એ આપણા માટે ખૂબ સારી બાબત છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું આભાર માનું કે આ તબક્કે એમને જે ચોમાસાના કારણે જે રસ્તાઓ માટે મુશ્કેલી પડી રહી છે એના માટે થઈ અને ખાસ આયોજન કરી અને અધિકારીઓને કામે લગાડી અને દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એ રસ્તાઓ હોય કે બ્રિજીસ હોય એ જોવાનું કામ અને એનું મોનિટરિંગનું કામ અત્યારે કરી રહ્યા છે, એ આપણા માટે આનંદની વાત છે. સાથે સાથે કોર્પોરેશન પણ કામે લાગી ગઈ છે. મેં અને કમિશનરશ્રીએ જે પરમ દિવસે રાઉન્ડ લીધો હતો એની અંદર એવું આપણે નક્કી કર્યું હતું કે આરએનબી ડિપાર્ટમેન્ટ આરએનબીના કામ કરે, દાંડી દાંડીના કામ કરે અને કોર્પોરેશનની અંદર આપણને કહેતા ખૂબ આનંદ થાય કે જે રસ્તાઓ આપણે આરએનબી મારફતે બનાવ્યા છે એ રસ્તાઓ તૂટ્યા નથી અને જે રસ્તા ઉપર ખાડા પૂરવાની જે કામગીરી છે એ પણ ખૂબ ઓછી છે અને એ પણ આપણે આજથી શરૂ કર્યા છે. હમણાં એ પણ તમને અમે બતાવવાના છીએ અને એ પણ ટ્રકથી માલ આરએનબી ડિપાર્ટમેન્ટે કોર્પોરેશનને આપ્યો છે, એટલે કોર્પોરેશન દ્વારા પણ નગરની અંદર જે જે જગ્યાએ ટેલિફોનિક જે નંબર સ્પ્રેડ કરીને ખાડા પૂરવા માટેના જે જે સજેશન મંગાવેલા એ આવી ગયા છે, એ તમામે તમામ જગ્યાએ ખાડા પૂરવાનું કામગીરી કરવામાં આવશે. અને હું પણ અત્યારે કોર્પોરેશનના કમિશનરશ્રીને કહું છું કે જે રસ્તાઓ જેને પ્રાઇવેટ એજન્સીએ બનાવેલા હોય એ રસ્તાઓ જો તૂટ્યા હોય તો એની પાસે જ કરાવવાનો આગ્રહ રાખવામાં આવશે અને સરકારશ્રીએ પણ એ પ્રમાણે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ સૂચના આપી છે એ મુજબ કોર્પોરેશન પણ કામગીરી કરશે.
વલિયારી માર્કેટથી મરીડા દરવાજા સુધીનો રસ્તો બહુ ખરાબ છે. તો
જિલ્લા પંચાયત હસ્તકનો રસ્તો છે અને જિલ્લા પંચાયતને પણ જાણ કરી દેવામાં આવી છે અને જિલ્લા પંચાયત દ્વારા જો મેન્ટેનન્સ નહીં કરવામાં આવે તો અમે ઉપર રજૂઆત કરી અને આ રસ્તાનું કામગીરી ચાલુ કરાવીશું.
ઝલક રોડથી વલ્લભનગરને જોડતો જે રિંગ રોડ છે એની પર અસંખ્ય ખાડા છે.
ઝલકથી રિંગ રોડને જોડતો રસ્તો આપણી મહાનગરપાલિકાનો છે, કોર્પોરેશનનો છે. મેં હમણાં જ કહ્યું એમ કે એ રસ્તા ઉપર પણ જે જે જગ્યાએ ખાડા હશે એ કોર્પોરેશન વિસ્તારના રસ્તાઓ કોર્પોરેશન દ્વારા જ ખાડા પૂરવામાં આવશે અને કમિશનરશ્રી જેટલો પણ માલ એના માટે માગશે તો આરએનબી ડિપાર્ટમેન્ટ એ એમને કાર્પેટનો માલ ખાડા પૂરવા માટે આપવાના છે.